શું કહેતા હતા કયો તમે?
Vlog બનાવવાનું કહેતો.
Good morning guys, Radhe Radhe, જય શ્રી કૃષ્ણ, જય ગણપતિ દાદા, જય શિવશંકર, હે ગોગા બાપા, આછી રાખજે બાપુ. મેં ફ્રીજ ચાલુ થઈ ગયો, ઠંડક બી સારી આલી ગયો નહીં, જોઈ શકો છો. બરફની થોર બી જમી ગઈ હોવાના. પેલા ફ્રીજમાં થોડી બરફ જમતો નતો એટલે બહાર કાઢ્યો. ઠંડક આપો પણ બરફના. પવન ઓકે, કેવું સારું?
સારું.
આમ
હવ.
નાસ્તો બાસ્તો નહીં કરું?
કરીએ તે.
ટાઈમ તો થઈ ગયો. હા, શું ખાશું?
કરીએ. ગોઠિયા.
ગોઠિયા ખાવા તાજા?
દાદા જ ને.
ગરમા ગરમ હોય ને ખાવાનું, બાકી કોઈ ખાવાનું નહીં રોજ. હે, આવું હાલી ગયું સલાડ કહું
હઈ.
ભાઈ, બનાવો મસાલો નાખ.
હઈ.
ટેકનોલોજી આ
ટેકનોલોજી આ.
ગોઠિયા આવી ગયા તાજા ગરમા ગરમ. ચલો નાસ્તો કરીને પછી. ઓ શૈલેષ કાકાને આવી ગયા, હા હેડ્યા. ઓકે ગાઈસ, ચલો નાસ્તો કરીને પછી વિડીયો બનાવીએ બીજા. હેલો ગાઈસ, અમૂલ માટે આપણા અમૂલની ગાડી આવી ગઈ, ફ્રીજ લઈને ફ્રીજ લઈને ક્યાં આઈસ્ક્રીમ લઈને આવી ગઈ. હવે માલ બાલ ઉતાર લઈએ અને ગોઠવણી કરી દઈએ આમાં, કારણ કે માલ આવી ગયો આજે. સારી એવી ઠંડક બી પકડી લીધી. ચલો ગાઈસ, માલ ઉતાર લઈએ પહેલાં તો. હેલો ગાઈસ, અમૂલનો માલ આવી ગયો અને શ્રી ગણપતિ દાદા, શિવશંકર અને શ્રી ગોગા બાપાના દયાથી પહેલા જ દિવસે હજુ માલ અંદર મેલ્યો અને સો કપનો ઓર્ડર આવી ગયો. તે હાલ માલ આપવા ડિલિવર કરવા જતા રહે, બરાબર. એટલે આવો ને આવો સારું વેર ચાલતું રહે એવી તમારી બધાની આશા. Hello guys,
smart watch કે આડીઓ
સ્માર્ટ વોચ પંદરસો વાળી, હજાર વાળી લેવી તમારે?
પણ મફત લેવી હે. પણ મફત લેવી હે.
મફત લેવી તમારે?
ઓવા.
મફત શું કરશું, જે રીતે હાલશું?
તારે તો આ કેટલા ફોન બોન.
કોણ તો હતી?
શું કહેવા?
અને બે તો ફોન પડે. હા.
બે ફોન પડ્યા પણ મફત તો ના હાલે.
પાય તો પૈસા
શું અપાય? પૈસાવાળા તો એ પણ મોબાઈલ તો ના હાલે ને.
મોબાઈલ તો સ્માર્ટ વોચ.
સ્માર્ટ વોચ લેવી લાવીએ હેડો, એવી સ્માર્ટ વોચ લાવીએ, ફ્રી ગિફ્ટ્સ આલે ને એવી સ્માર્ટ વોચ લાવીએ હો ભાઈ. પહેલાં તમને આલશું.
ના કહેવાય
બબનાનો
હા,
તમારે નહીં લેવાનો.
અમારે લેવાની, અમારે લેવાની, અમારે બેવાને જ લેવાની.
તમે તને બહુ આવજો. હા,
તો ધક્કો કોણ લે? ધક્કો
ધક્કો નહીં મેળવાનો અને મારઝૂડ નહીં કરવાની, હંપીને રહેવાનું. શું કેવું?
તને આ મેખો કો ખંચ્યું મેકા મસ્ત શેન જેવું, શેન જેવું નહીં,
સેન્ટ જ છે આપણે.
ફોડી ના નાખતા હો તમે એ રહ્યું.
અલા એ પેટ્રોલ
વાંકી દો, વાંકી દેજો એને, વાંકી દો, વાંકી દો. હળો લા દી હેડ ગયો
શેન નહીં
લાવજો.
રાજી બેટે
હેલો ગાઈસ, આ નાના નાના સબસ્ક્રાઈબરો આપણે આવી ગયા. આ બધા ચેનલને સબસ્ક્રાઈબ કરી ભૂલી ગયા તમે? રોજ જોવા વીડિયો જોવા તમે
કરે રોવા
જોતા રહેજો અમારા વીડિયો, આગળ શેર કરતા રહેજો તમારા હગા વાલા સંબંધીઓ જેટલા હોય ને એટલા બધા.
ની.
ચિંટુ
ઘેરે નહીં પીતો બધા બપોરે. ઘેરનું હવારે કરે.
લોડો. હેલો ગાઈસ, આ યુવરાજની ટીમ આજે આવી ગઈ પાંચ જણાની અને નંબર પાડી અને ભાઈ પંજો લડાવવાનો.
ફેલ થવા પડે.
એટલે પાંચ જણા એક ચાર, એટલે ચોજો ભાઈ ચોથો
તું તાકે ને તું સોમ તાકે ને.
તું મારું હોમું જોઈ રહે હેડ.
આ કનો
હા, વિરાટ,
વિરાટ તાક.
વિરાટ,
તમારે નહીં તાકવાનું એક બીજા કોઈને તાકવાનું નહીં.
બીજા કોઈના નહીં નાખું ટકો ભલા.
આ કનો
હાર્દિક,
હાર્દિક જોઈ લેજે તાર નંબર બરાબર
હાર્દિક તાક. આ કનો
અરે મૈતા,
કોનો?
એનો આવી ગયો બરાબર.
તું છેલ્લો
આ કનો બોલ.
મુ મુ મુ
કૂતરી, કૂતરી કે કૂતરી, કૂતરી
કોણ?
ચોથો.
હા, વધ્યો આવ્યો, છેલ્લો જ વધ્યો
કૂતરો તાકી. આ કોનો?
હું
ભાઈ, છેલ્લો વધ્યો જ બીજો નંબર આવ્યો બરાબર.
તું છેલ્લો બીજો નંબર.
પહેલો નંબર કોનો હતો? વિરાટનો. તો વિરાટના બે જણા પંજો લડાવશે બરાબર.
Received thirty rupees on Google Pay for Business.
વિરાટ પહેલો અને પાંચમો.
એવું ના, એટલે પહેલો બીજો આવશે, પછી જે પહેલા બીજામાં જે જીતશે એ ત્રીજા અંગાર લડશે, ચોથા અંગાર લડશે.
એ ત્રીજો. હા હા, પહેલો ને બીજો આવી ગયો.
ત્રીજું કોણ?
આ બીજો નંબર, આ બીજો નંબર, બીજો નંબર બાદશાહ તો બેઠો જ છે, બરોબર.
પહેલો નંબર કોણ? હા, બીજો તો આ બેઠો તો. પહેલો નંબર કોનો હતો?
વિરાટ.
અને જે જીતશે એને ઇનામ આપવામાં આવશે.
પંજો નેચર લડાવવા.
ઉભા રહો, ઉભા રહો, બેસી જા, તું બેસી જા.
ઉભા રહો, ઉભા રહો ભાઈ, તું બેસી જા, હરખો બેસી જા,
તારો હરખો બે. અને જેની ખૂણી જો અધર થઈ ને એ આઉટ થયેલો.
પેલા પેટ પકડ્યો ભાઈ.
પકડશો નહીં.
તે એવું તો ના હોય.
હા, મેં મેં
શું કરશું કે
તું પકડ
હા, તું પકડ્યા, તું ફોન
પણ એને પોકાતું નહીં ભાઈ.
લે લા, હું પકડું.
ફોન પકડ્યા, આ પકડ્યા ભાઈ, એનો હાથ પકડ્યા, તાર તાકાત આવી નહીં.
અડી ગયો, અડી ગયો, રહી ગયો થોડુંક જ.
એ બોય ફેલ, બરોબર.
અડી, અરે વાહ, યુવરાજ જીતી ગયો ભાઈ બીજો નંબર.
બીજો પહેલો નંબર ફેલ, બરોબર. બીજો નંબર ને ત્રીજો નંબર આવી જાઓ.
ત્રીજા નંબર વાળો કોણ? અલ્યા ઉભા ઉભા,
બારો બારો ભાઈ, પેલા પહેલથી જો, પહેલથી હરખો પંજો લગાવો હરખી રીતે.
હરખી રીતે લગાવો આમ.
ઈચો હવે પકડી જો કેટલો મજબૂત એ પંજો અધર કર્યો,
એ
આ ઊંધું ના, ઊંધું નહીં કરવાનું.
ફેલ. પેલો નંબર ફેલ, ત્રીજો નંબર, ચોથો નંબર આવી જાઓ.
આઉટ થઈ ગયો. ત્રીજો નંબર અને ચોથો નંબર હવે આવશે.
આ
બારો જો હાલ
આવું કરશે આવું.
બાજુ, આ બાજુ, આ બાજુ આવતો, આ બાજુ આવતો રે.
લઈ જા.
આ બાજુ આવો ભાઈ.
બસ બસ,
મૈતા મૈતા
આઠ.
આઠ, વાહ રાજા વાહ, સબાસ.
કુતરી.
હવે છેલ્લો નંબર વધ્યો.
આ બાજુ, આ બાજુ, આ બાજુ, આ બાજુ, આ બાજુ, આ બાજુ.
આ બાજુ આવતો રે, આ બાજુ આવતો રે, આ બાજુ આવતો રે એટલે ફાવે.
અરે અરે, ના, ની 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 ચાલે, ની ચાલે, ની ચાલે.
પાર્યો. હા હા હા, નહીં ચાલે, આ વાંધો નહીં, ફેર આવતો રે.
આ બાજુ, આ બાજુ.
છેલ્લો નંબર પર કૂતરીનો. વાહ વાહ વાહ, અરે અરે વાહ, જીતી ગયો.
વાહ વાહ, શાબાશ શાબાશ.
શાબાશ, કોંગ્રેચ્યુલેશન. ખણ આવી ગઈ મારા. આ ભાઈ જીતી ગયો, આ ભાઈ વિનર છે, બરાબર.
હા હા,
એના એક એક દડો અને એક બેટનું શું કહેવાય ઇનામ આપવામાં આવશે.
બરોબર.
તો બરાબર, આ એ સન્માનિત ઓને એ કરીએ. લ્યો.
લે ભાઈ, એક દડો મળો
અને બેટ લઈ લો તમે, એક દડો અને બેટ આપવામાં આવશે.
અને એક આ બેટ. ભાઈ એટલું આમ કરો, ખભા કરો
કોંગ્રેચ્યુલેશન.
અને બેટ લુખવા માટે કાકર.
અને રમીન પણ
ના ભાઈ, હાલો હવે એનું ઇનામ ચાહીએ હતું કયો, એમને આલું પડશે યાર.
ઇનામ હતું નહીં તો તમે આલ્યું ઇનામ.
અરે ના હટકડી,
અરે અમે તો બેટ નો દડો આ.
અરે ના.
કેવું પડે તમારે તો મેળ પડે.
જેમ ભાઈ કેવું કેવું કાકા, મજામાં?
બસ જલસા એકદમ.
પૂનમસિંહ
પૂનમસિંહ કોક બોલો.
મજા મજા, કોઈ બોલવું નહીં.
શું કહેતા કયો તમે?
બ્લોક બનાવવાનું કહેતો પૂનમસિંહ નો.
બ્લોગ તો બ્લોગ,
વ્લોગ વ્લોગ પૂનમસિંહનો તો વ્લોગ રોજ બની જાય.
અમારે રોજ વ્લોગ જ બધા.
તમારે કોઈ કહેવાની ઈચ્છા હોય? હવે આપણે થોડાક જ સબસ્ક્રાઈબર ખૂટે તો તમે થોડો સપોર્ટ કરો તો કરાવી દે ને એટલા ખાલી.
ચાલુ જ છે.
હમ.
મતલબ થોડાક જ ખૂટા, વધારે ખૂટતા નહીં.
કરીએ ને તમને સપોર્ટ યાર.
થોડાક, વધારે નહીં હો. ચેલા ખૂટી ખબર?
કેટલા?
પાંચસોમાં સત્તર ખૂટા.
પાંચ જણની આપણી જવાબદારી લઈએ.
હું મોકલું તને આઈડી વોટ્સઅપમાં, એટલે એમાં યુટ્યુબમાં જઈને જોઈ લેજે, બરોબર?
પાંચ જણા
તું હું હાલ જ મોકલું તને.
પાંચ જણને કરી આલું હું.
ચમ?
મારા ઘેર જઈને ચાર મોબાઈલમાં કરી દઉં.
હા હા, ચાલુ છે
હા.
હમ.
બાપા, પણ હું તને આઈડી શેર કરું છું.
અને જો આપણા તમે બી જેટલા બી જણા જોતા હોય એ અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરવા ભૂલતા નહીં યાર, કારણ કે બહુ નજીક છીએ, તમારા લોકોનો સપોર્ટ જોવા.
યુટ્યુબમાં જઈને બધો વિડીયો હું એ હું
હા, સાચી વાત.
શું કેવું છે ભાઈ, તમે સપોર્ટ કરશો તો અમારો કોક થશે ઉદ્ધાર.
હમ. લાઈક કરો, સબસ્ક્રાઈબ કરો, ફોલો.
અને પેલો બેલ આઇકન.
અરે મને બોલતા યાર તું હમણાં વ્લોગની માં ફાડીને મેલ દી.
એ શાંતિ રાખજે ભાઈ. તમા.